સોમનાથ મહાદેવના પવિત્ર ધામમાં મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. આજે વહેલી સવારે ચાર વાગ્યે મંદિરના કપાટ ઉઘાડવામાં આવ્યા, ત્યારથી ભક્તોની ભીડ ઉમટી પડી છે. આ સાથે પૂજા અર્ચનાનો કાર્યક્રમ પણ સતત ચાલી રહ્યો છે. મંદિરને વિશિષ્ટ ફૂલોથી શણગારવામાં આવ્યું, જેના કારણે સમગ્ર પરિસર દિવ્ય તેજ અને ભક્તિભાવથી પ્રફુલ્લિત બન્યું. ઓમ નમઃ શિવાય અને જય સોમનાથના ઘોષ સાથે સમગ્ર સોમનાથ ગુંજી ઉઠ્યું અને ભક્તોએ મહાદેવના દર્શનનો અનોખો આનંદ અનુભવ્યો. સોમનાથ મહાદેવને પ્રાતઃ મહાપૂજનમાં વિશ્વ શાંતિ અને વિશ્વ કલ્યાણ થાય એવી પ્રાર્થના કરવામાં આવી. સોમનાથ મહાદેવના વિશેષ પ્રાંત શૃંગાર કરવામાં આવેલા હતા, જેમાં સુંદર પીતાંબરો તેમજ વિશેષ ફૂલોના હારનો ઉપયોગ કરવામાં આવ્યો. પારંપરિક શ્રી સોમનાથ ટ્રસ્ટ તરફથી ધ્વજા પૂજા અને ત્યારબાદ ધ્વજારોહણ ટ્રસ્ટી પ્રવીણભાઈ લહેરી દ્વારા કરવામાં આવ્યું.
મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. આજે દેશભરમાં સનાતન ધર્મ અને એની ખૂબ કુંભને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે. આપણી હિન્દુ ધર્મ, પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રિ પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે, શ્રદ્ધાથી મનાવી રહ્યા છે. અને આપણે ત્યાં મહાશિવરાત્રિ એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે, આનું વર્ષોથી મહત્ત્વ છે. અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની, એનું પણ બહુ મોટું મહત્ત્વ છે, એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. કુંભને કારણે વાતાવરણ ખૂબ બન્યું છે, એટલે આજે પણ ખૂબ ભાવિકો, શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે. દર વખતે અમે લોકો પણ મહાશિવરાત્રિમાં ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ. આજે ભગવાન શંકરની પૂજા કરીને, મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે એવી પ્રાર્થના કરવાના. આપણા માટે આનંદની વાત છે કે આવનારા દિવસોમાં બે ત્રણ તારીખે પ્રધાનમંત્રી પણ આવવાના છે. સાસણથી પછી સોમનાથ આવશે. સોમનાથ ટ્રસ્ટના ચેરમેન હોવાને કારણે અહીંયા પૂજા કરીને પછી સોમનાથ ટ્રસ્ટની મિટિંગ લગભગ કરશે અને પછી તેઓ દિલ્હી જવાના છે.
ભગવો લહેરાયો.
આ વખતે દેશ આખામાં ભગવો, કુંભને કારણે ચારેય તરફ ભગવો ભગવો જ છે. ગુજરાતમાં પણ કોંગ્રેસ નામ શેષ થઈ ગઈ છે અને બધા, એટલે કે લગભગ બધી મ્યુનિસિપાલિટીઓ, કોર્પોરેશન જુનાગઢ, એમાં આપણે ખૂબ સારી સફળતા મળી છે અને ભારતીય જનતા પાર્ટીની જવાબદારી પણ વધી છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી આજે લોકોએ આપણા પર ભરોસો મૂકી અને ભારતીય જનતા પાર્ટીને સત્તારૂઢ કરી છે. ભાજપ પણ એમાં ક્યાંય ઊણી નહીં ઉતરે અને લોકોની અપેક્ષા, આકાંક્ષા પૂરી કરશે.